બન્યું તું જયા તમે લા, એ જયા તમે, આ પેલા બન્યું જયા ભરવાડો અમારી પેલા બના જયા.
જવાબ
હા, અરે ભરવાડો જોડે શું કેરોસીન આપ્યું?
આ શાંતિ રાખો. તમે બંધ થાઓ ને.
અરે રમણભાઈ, તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો.
રમણભાઈ, શાંતિ, અમે કશું તમને કીધું
એ તો તમે અમે એને પોકી
ના ના.
અમે કશું બોલ્યા?
એ તો અમે
એમના એના અમે પોકી વળીશું. અમારા સમાજનો નડતો છે તો અમે એને પોકી, આખો સમાજ
અમે તમને કશું કીધું?
સમાજ સમાજ વાળો જ અરજી કરે છે.
અમે તમને રમણભાઈ, તમને
અમારો સમાજ વાળો એક છે ને, આખો સમાજ અમારી જોડે છે.
એમ કે મને છે ને, મેં 5000 વર્ષ, અરે સાહેબ, મારી માને એક લાફો માર્યો હતો ને, આ ગામ વાળાએ લાફો ચારો માર્યો તો ખબર છે? ખાલી પોણી ભર્યું હતું.
એમના
એટલે આ એમ
અલ્યા, પણ રમણભાઈ, અમે તમને કશું કીધું એમ કહો તો અમે
અહીંથી જાય ને તો અહીંથી જાય એટલે ટેડા
રાખો ને પણ તબિયત નહીં હારી. શાંતિ, યાર, એમ બિહારજો.
હા, રમણ
તો પણ તમે શું કરશો? તમને કહેતા
બેહો ને શાંતિ. પણ બોલ્યા વગર શાંતિથી બેહો. સાઈડ ઊભા રહો. સાહેબ, સાઈડ ઊભા રહો.
રમણ બેહો.
શાંતિથી ઊભા રહો.
બેન, તમને કશું અમે
અમારી જિંદગી
ના, ના, હા,
અમારી જે ફરજ આવે એ તો બજાવી અમે કશું બોલ્યા અરે, એ
ફરજ ફરજ ને તો ફરજ તો ચમ ના છે મળી.
હારું, હવે શાંતિ રાખો પણ હવે. શાંતિ રાખો.
શું હવે શું લેવાનું?
પેલા અહીંયા જાઉં પણ પેલા અહીંયા જાઓ.
ઊભી રહે ને, આર્યન, ઊભા રહો. શાંતિથી વાત કરો.
ત્યાં જયા તમે તોડી પાડ્યું. એક વાર જયા છો?
તમે કાયદેસર તમારે જે થતું હોય તમે કરો, અમે
એક વાર જયા કેમ કહીએ અમારી જમીન હતી, અમને મળતી હતી, એટલે તમને આ મરચા લાગ્યા એટલે તમે સીધા ભરવાનું તમારા 51,000 મારા નહીં જોઈતા.
તમે જે અમે કીધું હતું કે જેને અરજી કરી હોય નોમથી અમને અરજી આલો, એ અરજી અમને આલી નહીં તમે.
એક મિનિટ, તમે
આ તમને આલી દો.
પણ સાહેબ, તમને અરજી કીધું તું, જેને અરજી આલી હોય એ અરજી અમને આપો, એ કીધું તું ને.
હોભળો મારી વાત, શાંતિથી. આની કોઈને વિરોધ નથી. તમે મંદિર બનાવો.
પણ મેં અરજી તો કરી હતી ને સાહેબ, મેં અરજી નથી કરી જ્યાં તમે
તમારા વિરોધીએ આ ટીડીઓને
અરે મારા હું જ વિરોધી હતો ને, હું તો પાક્કો વિરોધી હતો. કાગળો હતા.
એ છોડ ને.
કેમ નહીં છોડો?
હારું, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ પ્રશ્ન કરો.
ના સાહેબ, ઉભા રહો. હવે તો હું મારા મરી જવું છે ને મારા પોતાના મારા રૂપિયા અત્યારે ખરા તાપમાં 1000 રૂપિયા આવી તાપમાં બેઠો જ છું હજુ તમે આ
શાંતિ રાખો. આ તારા
પણ તમે તો નહીં જતા. બધી ફરજો તમારી ખબર, બધી ફરજ આવે. તમારા ઉપર જ સર સાહેબ, ફરજ આવે.
શાંતિ રાખો.
તમારા ઉપર જ આવે, તમારા ઉપર નહીં આવતી બીજો.
અરે જેને કરી હોય એને પકડી લાવો. વીડિયો છે તો અમે.